ધારો કે આપણી પાસે એક ટ્રાન્સફોર્મેશન અથવા પરિવર્તન છે જે આર એનને આર એમ સાથે સંગત કરે છે. અહીં મારો પ્રશ્ન એ છે કે શું ટી એ વ્યસ્ત સંપન્ન એટલે કે ઇન્વર્ટેબલ છે? શું ટી એ વ્યસ્ત સંપન્ન એટલે કે ઇન્વર્ટેબલ છે? આપણે અગાઉના કેટલાક વિડીયોમાં જોઈ ગયા કે વિધેય પરિવર્તન એ ખરેખર વિધેય છે. આપણે જોઈ ગયા કે વિધેય એ વ્યસ્ત સંપન્ન થશે જો તે બે શરતને સંતોષે. માટે વ્યસ્ત સંપન્ન એટલે કે ઇન્વર્ટેબલ થવા બે શરત જરૂરી છે. તે વ્યાપ્ત વિધેય એટલે કે ઓન ટુ હોવું જોઈએ, એટલે કે તે વાયના દરેક ઘટક સાથે સંગત હોવું જોઈએ, અને બીજી શરત એ છે કે તે એક એક એટલે કે ઇન્જેક્ટિવ વિધેય હોવું જોઈએ. એક એકનો અર્થ એ થાય કે તમારા સહપ્રદેશમાંનો દરેક ઘટક વધુમાં વધુ પ્રદેશમાંના એક ઘટક સાથે સંગત હોવો જોઈએ. આપણે અગાઉ કેટલાક વિડીયોમાં જોઈ ગયા કે જો આપણી પાસે પરિવર્તન હોય, જો આપણી પાસે સુરેખ પરિવર્તન હોય જેને શ્રેણિક વડે વ્યાખ્યાયિત કરવામાં આવે છે, જ્યાં શ્રેણિક એમ ક્રોસ એનનો છે, પરિવર્તનને આ રીતે વ્યાખ્યાયિત કરવામાં આવે, તે વ્યાપ્ત હશે જો રેન્ક ઓફ એ, એનો રેન્ક બરાબર પરિવર્તન શ્રેણિકની હારની સંખ્યા થાય, એટલે કે રેન્ક ઓફ એ બરાબર એમ થાય. અને આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા કે આ ત્યારે જ સાચું થશે જ્યારે તમારા દરેક સ્તંભ સદિશ સુરેખ રીતે સ્વતંત્ર હોય અથવા તે બધા કોલમ સ્પેસના બેસિસ વેક્ટર્સ હોય અથવા શ્રેણિકનો રેન્ક બરાબર એન થાય. માટે કંઈકને વ્યસ્ત સંપન્ન થવા માટે અથવા પરિવર્તનને વ્યસ્ત સંપન્ન થવા માટે આ બંને શરતો સાચી હોવી જોઈએ. શ્રેણિકનો રેન્ક બરાબર એમ હોવો જોઈએ અને શ્રેણિકનો રેન્ક બરાબર એન હોવો જોઈએ. માટે વ્યસ્ત સંપન્ન થવા માટે અમુક બાબતો થવી જોઈએ. આમ વ્યસ્ત સંપન્ન થવા માટે શ્રેણિકનો રેન્ક બરાબર રેન્ક ઓફ એ બરાબર એમ થવું જોઈએ, જેના બરાબર એન થવું જોઈએ. તેનો અર્થ એ થાય કે એમ અને એન એક સમાન હોવા જોઈએ. આમ અહીં આપણી પાસે રસપ્રદ શરત છે. આનો અર્થ એ થાય કે તમારી પાસે ચોરસ શ્રેણિક એટલે કે સ્ક્વેર મેટ્રિક્સ હોવો જોઈએ. તમારો શ્રેણિક એન બાય એનનો હોવો જોઈએ. આનો અર્થ આ પ્રમાણે થશે. જો આ બંને સાચા હોય તો એમ બરાબર એન થાય અને તેનો અર્થ એ થાય કે તમારી પાસે ચોરસ શ્રેણિક હોવો જોઈએ. જો તમે ચોરસ શ્રેણિક સાથે કામ કરી રહ્યા હોવ તો પણ તમારો દરેક સ્તંભ એકબીજાથી સુરેખ રીતે સ્વતંત્ર હોવો જોઈએ. ધારો કે એ બરાબર કંઈક આ પ્રમાણે લઈએ, A1, A2, AN સુધી. શ્રેણિક એ કંઈક આ પ્રમાણેનો દેખાય છે. આ એન બાય એનનો છે, કારણ કે રેન્ક ઓફ એ બરાબર એમ હોવો જોઈએ, જે તમારી હારની સંખ્યા થશે, અને રેન્ક ઓફ એ બરાબર એન હોવો જોઈએ, જે તમારા સ્તંભની સંખ્યા થશે. હારની અને સ્તંભની સંખ્યા સમાન હોવી જોઈએ. હવે રેન્ક ઓફ એ બરાબર એન થાય તેનો અર્થ એ થયો કે તમારા બધા જ સ્તંભ સદિશ એ સ્તંભ અવકાશ માટેના બેસિસ વેક્ટર્સ છે. અથવા જો તમે તેને હાર સંક્ષિપ્ત એશિલોન સ્વરૂપમાં મૂકો તો તમને શું મળે? અહીં આ બધા જ બેસિસ વેક્ટર્સ છે, માટે તેઓ બધા જ પાઇવોટ વેક્ટર્સ સાથે સંબંધિત થશે અને આપણને કંઈક આ પ્રકારનું સ્વરૂપ મળે. 1, 0, આ બધા જ 0, ત્યારબાદ 0, 1, 0 અને આ બધા જ 0. માટે જ્યારે તમે તેને હાર સંક્ષિપ્ત એસિલોન સ્વરૂપમાં ફેરવો ત્યારે અહીં આ એકમ શ્રેણિક સાથે એકમ શ્રેણિક સાથે સંબંધિત થાય, એકમ શ્રેણિક સાથે સંબંધિત થાય. અહીં આ એન બાય એનનો શ્રેણિક છે. હવે આ બધા જ સ્તંભ એકમ સદિશ સાથે સંબંધિત હોય તો આ શ્રેણિક શું થાય? તેથી એનું હાર સંક્ષિપ્ત એસિલોન સ્વરૂપ, reduced row echelon form of A બરાબર એન બાય એન શ્રેણિક થશે. એન બાય એન શ્રેણિક, કારણ કે અહીં એ પણ એન બાય એન શ્રેણિક છે. એન બાય એન શ્રેણિક થાય જ્યાં તેની દરેક સ્તંભ એ એકબીજાથી સ્વતંત્ર પાઇવટ કોલમ છે. હાર સંક્ષિપ્ત એસિલોન સ્વરૂપની વ્યાખ્યા પ્રમાણે તમારી પાસે એક જ પ્રકારની બે પાઇવોટ કોલમ હોઈ શકે નહીં, જ્યાં દરેક સ્તંભ એ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ પાઇવટ કોલમ છે, લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ પાઇવટ કોલમ છે. તો હવે આવો શ્રેણિક શું થાય? અહીં આ એક એવો શ્રેણિક થાય જેના વિકર્ણમાં એક હશે, જેના વિકર્ણમાં એક હશે અને બાકીની બધી જ જગ્યાએ ઝીરો, તેની બાકીની જગ્યામાં ઝીરો હશે, કંઈક આ પ્રમાણે. અથવા આપણે તેને એકમ શ્રેણિક પણ કહી શકીએ. હવે જો તમે આ શ્રેણિકનો ગુણાકાર આર એનમાંથી કોઈ પણ શ્રેણિક સાથે કરો તો તમને તે જ શ્રેણિક પાછો મળે, પરંતુ આ રસપ્રદ છે. હવે આપણી પાસે વ્યસ્ત સંપન્ન માટે ઉપયોગ કરી શકાય એવી શરત છે. આપણે અહીં કહી શકીએ કે આપણી પાસે એક પરિવર્તન અથવા ટ્રાન્સફોર્મેશન છે જે આર એનને આર એન સાથે સંગત કરે છે, અહીં આ બંનેના પરિમાણ સમાન હોવા જોઈએ. તો તેના બરાબર ચોરસ શ્રેણિક, જે એન બાય એનનો છે, ગુણ્યા પ્રદેશમાંના સદિશ. હવે જો આ એનું હાર સંક્ષિપ્ત એસિલોન સ્વરૂપ, જો આ એનું રો રિડ્યુસ ઇકલન ફોર્મ બરાબર એન પરનો એકમ શ્રેણિક હોય તો જ એ વ્યસ્ત સંપન્ન થાય. શ્રેણિક એ વ્યસ્ત સંપન્ન એટલે કે ઇન્વર્ટિબલ થાય. હું અહીં એમ લખી શકું અને અહીં પણ લખી શકું, પરંતુ જો આ વ્યસ્ત સંપન્ન હોય તો અહીં એન હોવો જોઈએ અને અહીં પણ એન હોવો જોઈએ. હું અહીં એનની જગ્યાએ એમ લખી શકું, અહીં પણ એમ લખી શકું, પરંતુ અહીં આ ત્યારે જ વ્યસ્ત સંપન્ન થશે જ્યારે તેનું હાર સંક્ષિપ્ત એસિલોન સ્વરૂપ બરાબર એકમ શ્રેણિક થાય. હવે પછીના વિડીયોમાં આપણે પરિવર્તનનું વ્યસ્ત શોધવા તેનો ઉપયોગ કરીશું.